નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ભાજપના રાજમાં બ્રિજોનો કોઈ ભરોસો નથી, ગમે ત્યારે તૂટી જાય. વડોદરાના પાદરામાં મુજપુર ગંભીરા બ્રિજ તૂટવાની ઘટનામાં અત્યાર સુધીમાં 15 જેટલા નિર્દોષ લોકોને વગર વાંકે મોત મળ્યું છે. બહેરા અને આંધળા બની ગયેલા તંત્રના પાપે અનેક પરિવારોએ પોતાના આધાર ગુમાવ્યા છે. કોઈકે માસૂમ બાળક ગુમાવ્યું છે તો કોઈકે ઘરના મોભીને. 15 લોકોને ગંભીરા બ્રિજની સવારની સફર અંતિમ સફર બની ગઈ હતી. જો કે તેમના પરિવારો માટે આ સફર ક્યારેય ન ભૂલાય તેવી દુઃખદ સફર બની છે. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી બ્રિજ તૂટ્યાની જાણ થતાં જ દોડી આવ્યા હતા. ઈસુદાન ગઢવી સાથે વડોદરાના અગ્રણી પિન્ટર રામી અને કાર્યકરોએ સ્થળ મુલાકાત લીધી હતી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ સરકાર પર પણ આકરા પ્રહારો કર્યા હતા.
વડોદરા જિલ્લાને પાદરા સાથે જોડતો આ એક મુખ્ય બ્રિજ છે, જે ઘણા સમયથી તમે જુઓ કે બિસ્માર હાલતની અંદર હતો. વારંવાર સ્થાનિકની રજૂઆત હતી, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે આજે તમે જુઓ કે એક દુર્ઘટના ઘટી છે. આપણે મોટી મોટી જાહેરાતો કરી, પોસ્ટરો મારીએ છીએ, નજર ઘટી દુર્ઘટના ઘટી, નજર હટી દુર્ઘટના ઘટી, કાયદા મેં રહોગે તો ફાયદા મેં રહોગે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે એવું લાગે છે કે ભ્રષ્ટાચાર મેં રહોગે તો ફાયદા મેં રહોગે. તમે જોઈ શકો છો કે અહીંયા જે પ્રકારે દુર્ઘટના ઘટી છે, 4 જેટલા મૃતદેહોને અત્યારે લગભગ બહાર કાઢવામાં આવે છે એવું જાણીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આ સરકાર એ મૃતદેહોને જાહેર કરશે, કાલે જાહેરાત થશે કે મૃતકોના પરિવારોને 4-4 લાખ રૂપિયા જેટલી સહાય આપવામાં આવશે, 5-5 લાખ જેટલી સહાય આપવામાં આવશે. પરંતુ મારું માનવું છે કે જે મૃતકના પરિવાર આજે એના પર શું પરિવાર પર શું વીતતી હશે કે કોઈ કોઈ પોતાનો દીકરો ગુમાવ્યો છે, તો આવી પરિસ્થિતિની અંદર અમારી માંગ છે કે આ મૃતકના પરિવારને 1-1 કરોડ રૂપિયાની સહાય મળવી જોઈએ. કારણ કે તમે જોઈ શકો છો કે જે રીતે દુર્ઘટના ઘટી છે એ દુર્ઘટના એ એક આપત્તિ આવી છે આપણે માનીએ છીએ, પણ એ માનવ સર્જિત છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. ત્યારે અમારી માંગ છે કે તાત્કાલિક અસરથી મૃતકોના પરિવારને 1-1 કરોડ રૂપિયાનું વળતર મળવું જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.